ભરૂચમાં જાયન્ટ્સ ભૃગુઋષિ ગ્રુપ દ્વારા રસિયા પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચના નવા ડેરા વિસ્તારમાં આવેલા રાધા વલ્લભ મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બહેનો દ્વારા ભક્તિમય વાતાવરણમાં રસિયા ગાઈ ધાર્મિક ભાવના સાથે આનંદપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રેસિડેન્ટ નયનાબેન પટેલ, દક્ષાબેન રાણા, ભાવનાબેન ઠક્કર, ઇન્દિરાબેન રાજ તથા માયાબેન પરમાર તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જાયન્ટ્સ ભૃગુસાહેલી ગ્રુપ દ્વારા રાધા વલ્લભ મંદિરના શ્રી હિત કમલેશ ગોસ્વામીનો આભાર માનવામાં આવ્યો હતો.
સુવા સુવા ચંદન ઓર અગરચા, કેસર ઘેલી નાર, હોળી આવી રે. હોલી આઈ રે, આઈ રે, હોલી આઈ રે.